ગુજરાત છે સામાન્ય સભામાં વાતાવરણ ગરમાયું મનરેગા પંદર માં નાણાં પંચના કામો મુદ્દે હોબાળો મચાવ્યો ડીડીઓની બદલીની માંગ સાથે સભ્યોનું વોકઆઉટ ભાજપ અને કોંગ્રેસના સભ્યોના સમર્થનમાં ભાજપના હાજર બે ધારાસભ્યોઉટ દાહોદ જિલ્લા પંચાયતની બંધ બારણે યોજાયેલી સામાન્ય સભા ઉગ્ર વાતાવરણમાં ફેરવાઈ દાહોદ જિલ્લા પંચાયતની ગુરુવારે યોજાયેલી સામાન્ય સભા આરંભથી જ ઉગ્ર વાતાવરણમાં ફેરવાઈ હતી ભાજપ શાસિત જિલ્લા પંચાયતને બંધ બારણે યોજાયેલી આ બેઠકમાં સભ્યો દ્વારા વહીવટી તંત્ર પર ગંભીર આક્ષેપો કરાયા હતા અને મુખ્ય મુદ્દાઓ પર ઉગ્ર ચર્ચા બાદ સભ્યોનો રોષ ફાટી નીકળ્યો હતો સભ્યોએ મનરેગા યોજના હેઠળ જિલ્લામાં ચાર હજાર ત્રણસો કુવા મંજૂર થયા હોવા છતાં સ્થાનિક ચૂંટાયેલા સભ્યોને જાણ કરવામાં આવી નથી તે બાબતનો બળાપો કાઢ્યો હતો આ સાથે સરકારી યોજનાઓ હોવા છતાં સભ્યોના અભિપ્રાય વિના કામો મંજૂર થયાની પરંપરાને લઈને તીવ્ર અસંતોષ વ્યક્ત થયો હતો બેઠક દરમિયાન સભ્યોએ આક્ષેપ કર્યો કે વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ દરમિયાન પંદરમાં નાણાંપંચ હેઠળના અનેક કામો અધુરા છે જેના કારણે ગ્રામ્ય વિસ્તારના વિકાસ કાર્યને બ્રેક લાગ્યો છે સરકારી ફોર્મ્યુલા વિરુદ્ધ બિલો પાસ થવાની પ્રક્રિયા અંગે પણ સવાલ ઉઠાવવામાં આવ્યા હતા આ સાથે અત્યાર સુધી અગાઉની સામાન્ય સભાનું પ્રોસિડિંગ પણ જાહેર ન થવા પર સભ્યોએ તંત્રની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો આ તમામ મુદ્દાઓ સાથે વહીવટી તંત્રને અવગણનાને કારણે જિલ્લા પંચાયતના સભ્યોએ ડેપ્યુટી ડીડીઓ વીએસ બામરોલિયાની તાત્કાલિક બદલીની માંગણી સાથે સભામાંથી વોકઆઉટ કર્યું હતું વોકઆઉટ બાદ સભ્યોએ જિલ્લા પંચાયતના મુખ્ય ગેટ પર બામરોલીયાની બદલીકરણના સૂત્રોચ્યાર કરતા તંત્રમાં તણાવનો માહોલ સર્જાયો હતો ઉલ્લેખનીય છે કે આ બેઠકમાં હાજર ધારાસભ્યો મહેશભાઈ ભુરીયા અને મહેન્દ્ર ભાભુરે પણ વોકઆઉટ કરીને ભાજપ અને કોંગ્રેસના નારા સભ્યોને સમર્થન આપ્યું હતું જિલ્લા પંચાયતમાં ચાલી રહેલા આંતરિક મતભેદો અને તંત્ર સામે વધતા વિરોધને લઈને આગામી દિવસોમાં વધુ રાજકીય ગરમાવાની શક્યતા ઊભી થઈ છે દાહોદ જિલ્લા પંચાયતની સામે સભામાં આજે ડામોરના અધ્યક્ષસ્થાને એજન્ડા મુજબની કાર્યવાહી શરૂ થઈ અને અમારા સુટેલા જિલ્લા સભ્યો તરફથી પ્રશ્નોત્તરી રજૂ થઈ પ્રશ્નોત્તરીના જવાબો પણ તાબાના અધિકારીઓએ સરકારશ્રીના નોમ્સ અને ફોર્મેટ મુજબ આપ્યા નથી એના માટે જિલ્લાના અમારા જિલ્લા વિકાસ અધિકારી અને આજની સભાના સભ્ય સચિવ તરીકે સ્મિત સાહેબને પ્રશ્નોત્તરી ફોર્ડવેટમાં ન હોવાના લીધે અમારા જિલ્લા સભ્યોએ રજૂઆત કરેલ છે જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ જે આજની પ્રશ્નોત્તરી છે એ નેક્સ્ટ બેઠકમાં સમાવેશ કરવા માટેની ખાતરી આપતા અન્ય મુદ્દાઓની ચર્ચા થતાં અન્ય મુદ્દાઓમાં પણ સામાન્ય સભાના નોમ્સ અને વહીવટ અનુસાર આજે સભા શરૂ થઈ નથી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી બામરોલિયા રાજ સરકારના કલ્યાણકારી યોજનાની ગ્રાન્ટો અને વહીવટને ખોરંભે પાડે તેવા પ્રયત્નો કરે છે આજની સામાન્ય સભામાં મારા ચૂંટાયેલા ધારાસભ્યશ્રીઓ જિલ્લા સભ્યશ્રીઓ અને અમારી પૂરી ટીમ દાહોદ તરીકે આ બાબતે અમે સામાન્ય સભામાં ચર્ચા કરતા એનો જવાબ મળેલ નથી આજે સર્વાનુમતે ચૂંટાયેલા જિલ્લા પંચાયત સભ્યોએ શ્રી બામરોલીયા નાયબ જિલ્લા વિકાસ અધિકારીને અહીંથી આ જિલ્લામાંથી રાજ્ય સરકારના વહીવટને ખલેલ પહોંચાડે છે અને અમારી રાજ્ય સરકારની વ્યવસ્થા ભંગ કરે છે એના માટે અહીંથી અમે સહરાનુમતે ધારાસભ્યશ્રીઓ જિલ્લા સભ્યશ્રીએ સરાનુમતે શ્રી નાયબ જિલ્લા વિકાસરોલીયા ની બદલી કરવા માટે સરાનુમતે દરખાસ્ત રજૂ કરીને ઠરાવવામાં આવ્યું છે એની બેઠક અમે અદ છોડેલ છે થેન્ક યુ આજથી સામાન્ય સભા જિલ્લા પંચાયત પ્રમુખ धारासभ्य श्री जाहोर धारा सभ्य श्री करवाड़ा हमारे सभी जिला पंचायत के सभ्य हाजिर थे उनकी कुछ रजूवा थी कि हमारे जिला पंचायत में बिल्स क्लियरिंग तालुका पंचायत में बिल्स क्लियरिंग इसका प्रश्न है नरेगा में काम स्लो होने का थोड़ा प्रश्न है तो हमने सारी चीज़ें नोट कर लिया और उसके ऊपर हमारी पूरी टीम आरएनबी के भी थोड़े प्रश्न थे उन प्रश्नों को हमने नोट कर लिया अपनी टीम के साथ हम भी उसकी समीक्षा करेंगे और जो पॉइंट्स हमारे आज के जिला पंचायत के सभी सभ्यों ने रखे प्रमुख साहब के चेहरे से जो प्रश्न आए जो एम एल साहबों ने जो रजुआत की है सबको ध्यान में लेके हम अपनी पूरी टीम को मोबिलाइज करके और जो जो इम्प्रूवमेंट्स हमारे लेवल पे करने की ज़रूरत है वो हम सभी करें सर डेप्यूटी डीडीओ डी का विरोध था उनकी बंदी की मांग कर रहे हैं क्या है इसमें? इस इसमें सभी सभ्यों की तरफ से ऐसी रजूआत आई कि एक आ, अधिकारी आ, बिल्स क्लियर नहीं कर रहे हैं जबकि मेरे अंडरस्टैंडिंग में ऐसा नहीं है। आ, बट हम फिर भी इसका इसको हम चेक करेंगे और जो भी स्टेप्स हमें लेने की जरूरत है जिस भी जगह पे बॉटल नेक बन रहा है थोड़ा स्लो हो रहा है ये काम उसको भी स्पीड अप करवाएंगे सर आज की सामान्य सभा में ऐसी खास क्या बात थी जो पत्रकारों को भी बाहर निकाल गया और बंद दरवाजे में सारा सभा हुई नहीं वो तो देखिए तो पंचायत एक्ट है रूल्स है उसमें जो सामान्य सभा के मेंबर्स है हमारा वीडियो रिकॉर्डिंग है उसका एक्सेस आपको हम दे देंगे लेकिन जो सामान्य सभा के मेंबर्स हैं उनके अलावा उनके रिलेटिव जूनियर स्टाफ एच को बैठना है सभ्यों को बैठना है जो हैं उनको बैठना है उसके अलावा, उन्हीं को हमने लोग लेकिन नियम ऐसा है कि सामान्य सभा में पत्रकार तो रह सकते हैं खाली सीक्रेट हो तो उसमें सीक्रेट मीटिंग हो उसमें नहीं रह सकते लेकिन सामान्य सभा में तो हर बार रहते ये पहली बार पहली बार ऐसा हुआ है इन्वाइटेड को आ, हम अलाउ करते हैं जो मेंबर्स नहीं थे उनको और ऐसा हो तो हम पूरा वीडियो रिकॉर्डिंग आपके साथ तुरंत शेयर कर देंगे तो उसमें जो भी सामान्य सभी की क्लिप्स है वो सभी मीडिया रिपोर्टर्स को हम तुरंत अवेलेबल करवा देंगे वो हमारे पास वीडियो रिकॉर्डिंग है तो उसमें से आप कोई भी पार्ट लेके उसको यूज कर सकते हो ओके सर थैंक यू